નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ હેલ્ધી અને પોષક તત્વોથી ભરપૂર એવો અડદિયા પાક બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી અને શક્તિવર્ધક એવો અડદિયા પાક. ખાવામાં ખૂબ જ હેલ્ધી અને પોષક તત્વોથી ભરપૂર અને શરીરમાં તાકાત આપે એવો ગોળવાળો અડદિયા પાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા દોઢ કપ ઘી લીધું છે. જેટલો આપણે લોટ લઈએ તેટલું ઘી અને ગોળ લેવાનો છે. તમે અહીંયા દોઢ કપ અને વજનમાં દોઢસો ગ્રામ જેટલો અડદિયાનો જે કરકરો લોટ આવે છે તે અહીંયા મેં લીધો છે. એની સામે દોઢ કપ ઘી અને દોઢ કપ ગોળ લીધો છે. અડધો કપ મેં સૂકા કોપરાનું છીણ લીધું છે. પોણો કપ મેં દૂધ લીધું છે. અડધો કપ મેં ગુંદ લીધો છે. દસથી પંદર કાજુ લીધા છે, દસથી પંદર પિસ્તા, દસથી પંદર બદામ, અડધી ચમચી ઇલાયચીનો પાવડર, બે ચમચી સૂંઠ પાવડર, ત્રણ ચમચી મેં કિસમિસ લીધી છે અને અડધી ચમચી જાયફળનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી એવો ગોળવાળો અડદિયા પાક. અડદિયા પાક બનાવવા માટે હવે આપણે જે લોટ લીધો છે એમાં ધાબો આપવાનો છે દૂધ અને ઘીનો. એટલા માટે અહીંયા મેં એક તપેલી લીધી છે, આપણે એને ગરમ કરીને આપવાનું છે. તો અહીંયા જે મેં દૂધ લીધું છે એમાંથી આપણે બે ચમચી જેટલું દૂધ અને બે ચમચી જેટલું ઘી એડ કરી અને આપણે એને અહીંયા હું બે ચમચી ઘી એડ કરી દઈશ અને આપણે બંનેને ગરમ કરી લેશું. અહીંયા મેં દૂધ અને ઘીને ગરમ કરી લીધા છે. તો હવે આપણે ધાબો દઈ દઈશું. તો એના માટે આપણે તપેલીને સાઈડમાં રાખી અને અહીંયા એક આપણે ધાબો દેવા માટેનું હું અહીંયા એક વાસણ લઈ લઈશ અને હવે આપણે જે અહીંયા લોટ લીધો હતો તેને આપણે એની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર જે અહીંયા આપણે ગરમ કર્યું દૂધ અને ઘી તે એડ કરી અને હાથ વડે વ્યવસ્થિત બધા જ લોટમાં મિક્સ થઈ જાય દૂધ અને ઘી તેવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. અહીંયા મેં લોટની અંદર દૂધ અને ઘીને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આપણો અડદિયા પાક બનાવવા માટેનો લોટને ધાબો દઈને રાખ્યો છે, તો એ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે જે અહીંયા અડધો કપ મેં અહીંયા ગુંદ લીધો છે તેને આપણે મિક્સર જારમાં એડ કરી અને અધકચરો ક્રશ કરી લઈએ.
અહીંયા મેં ગુંદને અધકચરો ક્રશ કરી લીધો છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા જે મેં ડ્રાયફ્રૂટ લીધા છે એની આપણે કટિંગ કતરણ કરવાની છે. તેના માટે મેં આ ડ્રાયફ્રૂટ સ્લાઇસર લીધું છે. તેની અંદર આપણે આવી રીતે બદામ એડ કરી અને હવે આપણે એની કતરણ કરી લેશું. અહીંયા મેં બદામની કતરણ કરી લીધી છે. એવી જ રીતે આપણે કાજુ અને પિસ્તાની પણ કતરણ કરી લેશું. હવે આપણે લોટને ઢાબો દીધો એને પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને એક ચાયણાની અંદર ચાળવાનો છે. તો મેં અહીંયા ચોખા ચાળવાનો ચાયણો લીધો છે, નીચે કાથરોટ રાખી છે. તો હવે આપણે લોટને એની અંદર એડ કરી અને ચાળી લેશું. આવી રીતે હથેળી વડે આપણે એને ચલાવતા ચલાવતા એની અંદર જે ગાંઠા છે તે બધા ભાંગી જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે હથેળી વડે હાથ વડે ફેરવી ફેરવી અને ચાળી લેવાનો છે. આવી રીતે તમે લોટને ઢાબો દઈ અને adadiya pak બનાવો તો એકદમ દાણેદાર adadiya pak બને છે, એટલા માટે આવી રીતે બનાવવામાં આવે છે. અહીંયા મેં લોટને ચાળી લીધો છે, એકદમ દાણેદાર મસ્ત લોટ આપણો રેડી થઈ ગયો છે. તો હવે આપણે adadiya pak બનાવી લેશું. હવે આપણે adadiya pak બનાવવો છે, તો એના માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી પેન લીધી છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું. અને અહીંયા જે આપણે દોઢ કપ ઘી લીધું હતું તેને એડ કરી અને ઘીને પણ આપણે ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો આપણે જે લોટને ઢાબો દઈને ચાળીને રાખ્યો હતો તે બધા જ લોટને આપણે એની અંદર એડ કરી દઈશું અને આપણે ઘીની અંદર એને મિક્સ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેશું. અહીંયા આપણો લોટ શેકાય છે ત્યાં વચ્ચે આપણે જે અડધો કપ ગુંદ જ કચરો દળીને રાખ્યો હતો તેને આપણે એડ કરી દઈશું, જેથી ગુંદ પણ અંદર મસ્ત રીતે તળાઈ જાય અને એડ થઈ જાય. તો આવી રીતે આપણે ગુંદને પણ લોટની અંદર મિક્સ કરી અને આપણે એને શેકવા માટે રાખી દઈશું અને મિક્સ કરી લઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે આ adadiya pak બનાવવાનો છે, જેથી આપણો adadiya pak ખૂબ જ મસ્ત બને અને લોટ કાચો ના રહે. તો આવી રીતે આપણે એને ચલાવતા ચલાવતા ગેસને એકદમ ગેસને મીડિયમ રાખી અને આપણો લોટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. અહીંયા આપણો અડદિયાનો લોટ ખૂબ જ મસ્ત બ્રાઉન થઈ અને શેકાઈ ગયો છે અને સ્મેલ પણ આવવા લાગી છે. તો હવે આપણે એની અંદર થોડું થોડું અહીંયા જે મેં દૂધ લીધું હતું તે એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. તો આવી રીતે આપણે થોડું થોડું દૂધ એડ કરવાનું છે અને મિક્સ કરવાનું છે. એક યારે બધું જ દૂધ એડ નથી કરી દેવાનું, નહીંતર ઉભરો આવી અને બહાર નીકળી જશે. તો આવી રીતે આપણે થોડું થોડું દૂધ નાખતા જશું અને મિક્સ કરતા જશું.
દૂધ એડ કરવાથી આપણા adadiya ખાવામાં એકદમ પોચા બને છે, એટલા માટે દૂધને અહીંયા એડ કરવામાં આવે છે. તો હવે આપણે અહીંયા દૂધ થોડું થોડું બધું જ દૂધ, જે અડધો કપ મેં અહીંયા દૂધ લીધું હતું તે બધું જ દૂધ એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું. અહીંયા મેં અડદિયા પાકના મિશ્રણમાં દૂધ મિક્સ કર્યું હતું તે મિક્સ થઈ ગયું છે અને આપણું ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર જે મેં અહીંયા સૂંઠ પાવડર લીધો હતો તે આપણે એડ કરી દઈશું બે ચમચી, અને એને પણ આપણે મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં જાયફળ પાવડર લીધો હતો અડધી ચમચી, તે એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં ઇલાયચી પાવડર લીધો હતો તે પણ એડ કરી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી દઈશું. અને અહીંયા મેં સૂકા કોપરાનું છીણ લીધું હતું અડધો કપ, તે એડ કરી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી લઈશું. એટલે આપણા adadiya ખૂબ જ ટેસ્ટી બને. આ બધી વસ્તુ એડ કરવાથી તમે અડદિયાનો મસાલો નાખવો હોય તો એ પણ તમે નાખી શકો છો. અહીંયા હું અડદિયાનો મસાલો નહીં નાખતી. જો તમને પસંદ હોય તો તમે જે બજારમાં મળે છે અડદિયાનો તૈયાર મસાલો તે લઈને પણ એકથી બે ચમચી એડ કરી શકો છો. તો અહીંયા મેં બધી જ વસ્તુને મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે બદામની કતરણ કરી હતી એમાંથી થોડી કતરણ એડ કરી દઈશું અને થોડું આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. અહીંયા મેં કિસમિસ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં પિસ્તાની કતરણ કરી હતી એમાંથી થોડી એડ કરી અને થોડી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને અહીંયા મેં કાજુની કતરણ કરી હતી એમાંથી થોડી એડ કરી દઈશું અને થોડી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે બધા જ ડ્રાયફ્રૂટને આપણે અહીંયા મિક્સ કરી લઈશું. અહીંયા મેં બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે અડદિયા પાકના મિશ્રણને મેં અહીંયા ગેસ ઉપરથી નીચે ગરમ ગરમ ઉતારી લીધું છે. તો આપણે જે અહીંયા દોઢ કપ ગોળ લીધો હતો ઝીણો ઝીણો સમારીને તેને આવી રીતે આપણે અડદિયાની અંદર એડ કરી દઈશું અને હવે આપણે એને એની અંદર મિક્સ કરી લઈશું. આપણો અડદિયા પાકનું મિશ્રણ ગરમ હોવાથી ગોળ પણ અંદર મેલ્ટ થઈ જશે અને મસ્ત રીતે મિક્સ થઈ જશે. ગોળને ક્યારેય અડદિયા પાકને ગેસ ઉપર રાખી અને એની અંદર એડ નહીં કરવાનો, નહીંતર એકદમ કડક થઈ જશે આપણો અડદિયા પાક, સોફ્ટ નહીં બને. તો હવે આપણે આવી રીતે ચમચા વડે અડદિયા પાકના મિશ્રણની અંદર ગોળને મિક્સ કરી લેશું. અહીંયા આપણા અડદિયા પાકમાં મસ્ત રીતે ગોળ મિક્સ થઈ અને આપણો અડદિયા પાકનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને એક ચોરસ પ્લેન પેનમાં ઢાળી દઈશું અને આપણે એના પીસીસ કરવાના છે. તમારે અડદિયો બનાવવો હોય તો તમે એના થેપલી બનાવી અને અડદિયો કરી બનાવો છો, પણ મેં અહીંયા એક ચોરસ ટ્રે લીધી છે, એની અંદર આપણે અડદિયાનું આ મિશ્રણ એડ કરી અને આપણે એને ફેલાવી લઈશું અને આપણે એને ઠંડુ કરવા માટે રાખવાનું છે. તો હવે આપણે એને આવી રીતે ચમચા વડે ફેલાવી દઈશું અને આપણે એને ચાર કલાક માટે ઠંડુ કરવા માટે રાખી દઈશું. વ્યવસ્થિત આવી રીતે ફ્લેટ કરી અને આપણે એને ચાર કલાક માટે ઠંડુ કરવા માટે રાખવાનું છે. આપણે અડદિયા પાકને ચારથી પાંચ કલાક રેસ્ટ કરવા માટે રાખ્યો હતો, તો આપણો અડદિયા પાક મસ્ત રેસ્ટ થઈ અને જામી ગયો છે. તો હવે આપણે એની ઉપર જે આપણે ડ્રાયફ્રૂટની કતરણ રાખી હતી તે આપણે એની ઉપર સ્પ્રિંકલ કરી લેશું અને પછી આપણે એના સ્ક્વેરમાં હું પીસીસ કરીશ. તો હવે આવી રીતે આપણે ડ્રાયફ્રૂટની અમે અહીંયા બદામની કતરણ સ્પ્રિંકલ કરી છે. હવે આપણે કાજુની કતરણ છે તે પણ સ્પ્રિંકલ કરી લેશું. બધે વ્યવસ્થિત બધા જ adadiya pak ઉપર લાગી જાય તેવી રીતે આપણે ડ્રાયફ્રૂટ સ્પ્રિંકલ કરવાનું છે, જેથી ખૂબ જ ટેસ્ટી બને. હવે આપણે પિસ્તાની કતરણનું પણ સ્પ્રિંકલ કરી લેશું અને હવે આપણે એને એક પ્લેટમાં કાઢી આવી રીતે કતરણ સ્પ્રિંકલ કરી અને ઉપર એક ફ્લેટ વાટકી વડે એને પ્રેસ કરી દેશું, જેથી એની ડ્રાયફ્રૂટની કતરણ અંદર વ્યવસ્થિત રીતે ચીપકી જાય અને બહાર ખ ઉખડે નહીં એટલા માટે. તો આવી રીતે આપણે ફ્લેટ વાટકીથી ડ્રાયફ્રૂટની કતરણને પ્રેસ કરી અને અડદિયા પાકમાં લગાવી દઈશું. હવે અહીંયા મેં ડ્રાયફ્રૂટની કતરણ સ્પ્રિંકલ કરી લીધી છે. તો હું હવે એને ચપ્પા વડે આવી રીતે ચોરસ સ્ક્વેર શેપમાં કટિંગ કરી લઈશ અને પછી આપણે એને એક પ્લેટમાં કાઢી અને સર્વ કરી લઈશું. શિયાળાનો સ્પેશિયલ અને શરીરમાં શક્તિ વધારતો ગોળવાળો અડદિયા પાક અહીંયા તૈયાર છે. તો તમે પણ આ adadiya pak ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો ગોળવાળો અડદિયા પાક કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.